સુરત મનપા દ્વારા કતારગામની જર્જરિત બિલ્ડિંગની સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કતારગામ રોડ પર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના એસી ફ્લેટને કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા હતા, જેથી સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો, જ્યારે રહીશો દ્વારા બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યા છતાં ફરી એકવાર સીલિંગ કરવા તંત્ર પહોંચતા વિરોધ કરવામાં આવ્યો હતો. ફરી એકવાર અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ એસી જેટલા ફ્લેટને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યારે સમગ્ર મામલે સ્થાનિક રહીશોએ વિરોધ દર્શાવી તંત્રની કામગીરી મામલે રોષ ઠાલવ્યો હતો.
વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા.
તમારું નામ?
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યાનું કઈ જગ્યા છે? કેટલા લોકો રહે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. એસી તો ફ્લેટ છે, બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમરી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું પોતાની ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર- ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવારની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ. એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે.